તો જય માતાજી, કેમ છો મિત્રો તમે? એક નવા વિડીયોમાં ફરીવાર તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે 2 તારીખ થઈ ગઈ છે અને મિત્રો, આજે આપણે જવાનું છે જામનગર. અને જામનગર મિત્રો, આપણે એલઆરડી એટલે કે પોલીસ કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ છે. અને મિત્રો, આપણે ગ્રાઉન્ડ પાસ કરવા જવાનું છે, એટલે આપણે 3 તારીખે ગ્રાઉન્ડ છે. તો મિત્રો, આપણે જો 2 તારીખે અહીંયા આપણે Jasdan બસ સ્ટેન્ડમાં આવી ગયા. અને મિત્રો, તમે આ જોઈ શકો છો, આ છે Jasdan નું બસ સ્ટેન્ડ. અને મિત્રો, અહીંથી આપણે જો બસની વાટે છીએ, જ્યારે બસ આવી પછી મિત્રો, આપણે જવાનું છે જામનગર. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે જે બસમાં બેસવાનું હતું, આપણે જામનગર દ્વારકાવાળી બસમાં જવાનું હતું. તો મિત્રો, આપણે એ બસમાં બેસી ગયા છીએ. અને મિત્રો, તમે જોઈ શકો છો, આ છે આપણી બસ. અને મિત્રો, એટલી દૂરમાં કંડક્ટર આવી ગયા હતા. અને મિત્રો, આપણે ટિકિટ પણ ફાડી વાળી હતી. અને મિત્રો, આપણે જામનગર જો 133 રૂપિયાની ટિકિટ ફાડી વાળી છે. અને મિત્રો, અહીંથી જામનગર લગભગ 158 કિલોમીટર જેટલું થાય છે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આપણે વિડીયોમાં આગળ જઈને મળશું. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે Rajkot નું બસ સ્ટેન્ડ. અને મિત્રો, આપણે ઘણા સમય પછી જો Rajkot પૂગી ગયા છીએ. અને મિત્રો, અહીંયા આપણે 10-15 મિનિટનો હોલ્ડ છે. હોલ્ડ કરીને પછી મિત્રો, આપણે પાછું જામનગર જવા માટે નીકળવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો મિત્રો, જો આપણે બસમાં બેઠા પછી ત્યાંથી આપણે ફોનમાં ચાર્જિંગ બહુ નહોતું, એટલે મિત્રો, આપણે વિડીયો શૂટિંગ એવું નહોતું કર્યું. અને મિત્રો, પછી ત્યાંથી આપણે વિક્ટોરિયા બ્રિજ છે ત્યાં ઉતરી ગયા હતા. અને પછી ત્યાંથી મિત્રો, આપણે રિક્ષા કરીને આપણે જે આપણા કોળી સમાજની વાડી છે જામનગરમાં, ત્યાં આવી ગયા હતા. અને મિત્રો, અહીંયા આવીને આપણે જમી પણ લીધું છે. અને મિત્રો, જમવાની અને રહેવાની ખૂબ સારી એવી વ્યવસ્થા છે. તો જે કોઈ આપણા કોળી સમાજના ભાઈઓ તથા બહેનો હોય તો મિત્રો, ત્યાં અહીંયા કોળી સમાજની વાડી આવી શકે છે. અને મિત્રો, હવે આપણે જવાનું સવારે ગ્રાઉન્ડમાં, તો આપણે સવારે મળશું.
અને હા મિત્રો, તમે જોઈ શકો છો, આ છે આપણા કોળી સમાજની વાડી. અહીંયા મિત્રો, આપણા કોળી સમાજના ભાઈઓ તથા બહેનોને એકદમ ફ્રીમાં જમવાનું તથા રહેવાની વ્યવસ્થા મળી જશે.